તો આજે એક ઇન્સ્ટન્ટ પ્રોગ્રામ બની ગયો છે. અમારે દેરાણી સુરભીની બર્થડે છે, એટલે એક બર્થડે પાર્ટીમાં અમે બધા જાય છીએ ત્રણ ગાડી લઈને હો, ઢોસા ખાવા. આ બે ગાડી અને હજી એક અમારા સરપંચની ગાડી આવી રહી છે. આ જો સુરભીના સસરા જો પાર્ટી આપે છે ભાઈ, પણ સુરભી નથી આવતી, એને આવવું જોઈતું હતું નહીં, એ ફાટસર છે એ નથી.
કોણ લઈને આવે?
હા, એવું છે. આ જો વરરાજા જે હારો હારે અહીંયા હતા પાતા પર, એટલે એની બધાએ ફાયદો ઉઠાઈ લીધો.
પંજાબી.
ચંદ્રિકા કાકી નથી આવતા, દાઢ દુખે એટલે કાકા કાકી બે નથી આવતા એમ ને છે.
એ તો ન્યા જઈને નક્કી થાય એવું છે. ગમે પંજાબી કે ગુજરાતી જે મજા આવી ખાવી બધી.
અને અહીંયા અમારે બધા બે ગયા.
તમારું ઘર
તો અમે પહોંચી ગયા સુરભીની બર્થડે પાર્ટી માટે ડેસ્ટિનેશન પર, ગંગા સાગર રેસ્ટોરન્ટ. સ્પોન્સર છે આજના, એટલે એને ઝૂમ કરીને લેવા પડે. જય સ્વામિનારાયણ.
કયું કયું મગાવ્યું ભાઈ? અહીંનું મેં ખાધું ને પનીર મખન વાળાનું ગાર્લિક મેંગો ટેસ્ટ કરો પછી મને ભાઈ જૈન વાળાનું
જો એક તો કાજુનું મંગાવી લેવાનું. એમ ભાઈ અત્યારે હુઈ ગયા બોલો ગાડીમાં.
જૈન આપણને ખબર નથી. નાખો ભાભી.
હા, એમ કરું, અડધો આ અરુણા ભાભીને એને આપી દઉં.
મરી મરી ચાટ મસાલો નહીં.
તો જો બધું શરૂઆત થઈ ગઈ છે જોરદાર બધું.
પૂનમ. જલારામ જેવું લાગે છે ભાઈ, કેવું લાગે? આ કઈ છે ખબર?
જો અમે આવી ગયા છીએ હોટલમાં. ભોલા કાકાની વાઈફનો બર્થડે છે, પણ એ વાઈફ તો આપવાની નથી, પણ ભોલા કાકાએ પાર્ટી દીધી. મુસાની ચાલો તો એનું કહું દેખાડું છે. ચાલો દેખ્યું રે, માછલી, મોટી માછલી એ છે. આવી માછલી આ હાલો બીજી જગ્યાની માછલીઓ દેખાડું. હાલો બીજી જગ્યાની માછલી, એ તો આનાથી બી મોટી માછલીઓ છે, એટલે ચલો ને દેખાડી દઉં ને. આવી માછલી મોટી જાડી જાડી ને આવી.
હવે back to back sarpanch party આપે છે. આરતીબેન સરપંચ હંતાઓમાં લાલો જોવા લઈ જાય છો ભાઈ બધાયને. હાલો બધાય લાલો જોવા જો સરપંચ.
પાણી બેહી ગયો.
હા.
આપડી નથી આમ જોતો.
તો સુરભી તો નથી આવી, પણ સ્પેશિયલ thanks to Surabhi કે એના નામની પાર્ટી અમે બધાએ કરી આજે. મેઇન ચીફ ગેસ્ટ હતા એ તો નતા આવ્યા.
બ્રેકફાસ્ટ કે નાસ્તો કે ખાવાનું, શું કહેવાનું?
શિરામણ કે મમ્મી?
હીરાવવાનું. હીરાવવાનું. અચ્છા, તો અમારી શરૂ થઈ ગયું એવું છે. બે તોફાન હોતા છે એટલે હાલ્યા કરે,
હમ.
નહીંતર તો એક સેવામાં વહી જવું પડે. હેલો, કેમ છો? મજામાં? તો આજે બર્થડે ગર્લ કાલે નહોતા આવ્યા, પણ આજે આવી ગયા છે, તો એનું બર્થડે સેલિબ્રેશન કરવાનું છે.
તારે ઓલો કેવો પગ પગ કરતો હતો બોલેરો વાળો, કા તારે કાંઈક જાવ તો દીપક કામ પતી ગયું, જવાનું છે.
પ્લસ અમે લોકો લગ્નમાં બી જવાના છે મૂલી. આજ સાંજે ગરબા ને એવું બધું છે, એટલે તો મળાઈ દઈએ બર્થડે ગર્લ બધાને.
વયો જ ગયો સીધો બોલે બોલો બોલો તો બારી કાઢીને ભાગતો ઊભો રે, ભાગવું નથી એટલે
મહેફિલ જમા થઈ ગઈ છે કાકાને.
ત્યાંથી નીકળ્યા ને એટલે આમ આમ ટર્ન માર્યો, એટલે બોલો બોલાની ખબર નહોતી, એ ટુ વ્હીલની સાઈડ કાપવા ગયો.
તને લો બર્થડે ગર્લના ઈ.
વાહે બોલેરો મચ્છીનો ભરેલો આવે ફૂલે ફૂલ, એ બોલાને દઈ દેતો દઈ દેતો રહી
હું અહીંયા બેઠેલી.
અચ્છા, આમાં શ્રીનિધિ લગ્નમાં આવવા તૈયાર થયા.
ગયો. તો સામાન લઈ ઊભી મન મન ઊભી રહી બોલે બોલા.
આ જો બર્થડે ગર્લનું ડેકોરેશન છે.
પછી બોલાની આગળ કરીને હોર્ન ચાલુ રાખ્યો એક ધારો ને આગળ કરીને કે
હા, લીધી તને કેટલી વાર લીધી ઘટી.
આજો.
ઊભો રહે.
હા, રેવા દે બધું ને. હા, રેવા દે દીકા, આવી ગયા, આવી ગયા.
ખોલી નાખી શ્રી. એની આગળ મેં દોરી કરી દીધી દીધી, હું ઓલી સ્પ્રિંગ ચડાવતો હતો,
જ્યોતિ.
ગિફ્ટ છે ઈ.
વાંહે રહી ગયો તો મેં
આનંદમાં તૈયાર થઈ ગયા ભાઈ. હાય, જય સ્વામિનારાયણ. કેમ છે? આપણે તો આમ મળીએ ને. Happy birthday. Thank you. હવે જલ્દી સાથે જ રહેવાના છીએ.
હા, ગાંધીનગર.
ગાંધીનગર.
ચાલુ ભાઈ.
એલા, happy birthday to you, happy birthday to you, happy birthday dear Surabhi, happy birthday to you. તાલી પાડો.
માઇક તો ઉડાડી.
એ ફુગ્ગો આવ્યો તને હેપી બર્થડે કેવા.
ટેપનો હતો એટલે લગાઈ ગયા એ ટેપનો.
લઈ લે બોલ.
થોડીક જ લેજો.
ખાઈ દે કા સબ્જી.
એક મિનિટ, પેલા ફોટો લઈ લો, પછી ખાઈ લઈશ.
આરતીબેન તમને કે એમને.
આ મમ્મીને નંદ દેવાને તો હું
હા,
તમે લ્યો થોડી.
હકો રે મમ્મી. તો આ ફાટસર ફાટસર ના છે એટલે સર સુરભીના ફઈ ફુવા થાય હો.
લો લો બાપા, તમે લઈ લો, આપણે ફાઈલ જ કે છે એટલે લઈ લો.
મમ્મી, તમે ભૂલી ગયા દેતા, તમે ભૂલી ગયા આપ્યા છે.
દેવાના એટલે તમે દીધા નતા. તમે ભલે ન દો.
તો અમારે જો કોઈ બી સેલિબ્રેશન હોય, જોરદાર જ
તમે પાછા ઘરના આંબા દો.
તમે ઘરના ઘરના કહો, થોડો અમને થોડી ખબર હોય.
હોય.